હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે કાચા બટેટાના પાપડ. તો એના માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. તો એને આપણે છાલ ઉતારી નાખી. છાલ આની એકદમ સરસ જ ઉતરી જવી જોઈએ, જરાય પણ ક્યાંય રહી ન જવી જોઈએ. જો આવી રીતે આપણે બધી છાલ ઉતારી લઈ, ક્યાંય પણ છાલ આવી રીત ન રહેવી જોઈએ, હોય તો આપણે કાઢી નાખવાની, નકર પાપડમાં દેખાય આવી રીતે. તો બે બટેટાને આપણે ઉતારી લઈ. જો આવી રીતે આપણે પાણી અંદર બટેટા એડ કરી દીધા છે અને બંને બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે એને આપણે એકદમ નાના નાના પીસ કરી લઈ, જેથી કરીને પીસવામાં આપણને આસાની રહે અને કટકા ન રહી જાય. એ રીતે જો આપણે આવી રીતે નાના નાના એકદમ બારીક. આ પાપડ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બનવામાં પણ એટલા ઈઝી છે કે આમાં વાર પણ નથી લાગતી એટલી બધી. જો આવી રીતે એકદમ આપણે ઝીણી નાની નાની ટુકડી કરી લેવાની. આને આપણે ખમણવાના કે કાંઈ નથી ઝંઝટ, અને એકદમ આપણે મિક્સર જારમાં પીસવાના જ છે, એટલે એકદમ નાની કટકી જ કરવાની, બારીક. બહુ મોટા ટુકડા કરશો ને તો પીસવામાં થોડુંક પ્રોબ્લેમ આવશે. તો આની પણ આપણે કરી લઈએ. આપણે કટકા થઈ ગયા છે આના, અને આને આપણે એકદમ આવી રીતે મસળી મસળી અને ધોઈ નાખી, જેથી કરીને એનો બટેટાનો જે સ્ટાર્ચ હોય એ બધો નીકળી જાય. એટલે ચારથી પાંચ પાણી આપણે ધોઈને સાફ કરી નાખી. જો આપણે બટેટા એકદમ ધોઈ અને સાફ કરી લીધા છે અને ચારથી પાંચ પાણીમાં મસળી મસળીને ધોઈને સાફ કરી નાખવાના, જેથી એને ચિકાસનો ભાગ અને સ્ટાર્ચ નીકળી જાય ને તો આપણા પાપડ લાલ ન થાય, નકર પાપડ લાલ થવાની બીક રહે. તો આપણે એક મિક્સર જારમાં લઈ અને એકદમ સ્મૂધ એવી એની પેસ્ટ બનાવી લઈ. એમાં જરાય પણ આપણે એમાં કણકી કાંઈ રહેવા નહીં દેવાની. મોટા કટકા સેજ અમથી નાની રહે તો હાલે, પણ મોટો નહીં રહેવા દેવાનો. આમાં આપણે અત્યારે થોડુંક જ અમથું પાણી ઉમેરશું, કે આ મેં એક ગ્લાસ લીધો છે તો એનું ચોથા ભાગનું પાણી આપણે ઉમેરશું. આની પેસ્ટ બનાવી લઈ. હવે આવી રીતે આપણે એક ઝારો આવી રીતે લઈ લેવાનો અને એમાં આપણે પેસ્ટ બધી ગાળી નાખશું, જેથી કરીને અંદર કોઈ પણ નાના મોટી કટકી હોય તો એ આપણે નીકળી જાય. જો એકદમ પીસાઈ ગયું હોય તો કાંઈ આને ગાળવાની જરૂર નથી. આપણે આમાં પાણી ઉમેરી આવી રીતે બધું ગારી લઈ. જો આવી રીતે કટકા હશે એ ગરાઈને બધાય નીકળી જશે. જો તમારે ઝાઝા પાપડ બનાવતા હોય અને ઝાઝી આવી રીતે નીકળે તો આને પાછું પીસી નાખવાનું. હું અહીંયા થોડા પાપડ બનાવું છું, આટલા જ બે જ બટેટાના, એટલે આને હવે એવું પીસવાની કંઈ ઝંઝટ નથી કરતી. તો આપણી આ પેસ્ટ એકદમ સરસ બની ગઈ છે. જો હવે આને આપણે એક વાટકીની મદદથી જ પાણી ઉમેરવાનું છે, એટલે આપણે એનું માપ લઈને જ ભરીને મૂકશું. જો આપણે આ એક વાટકી છે, ના આપણે દોઢ વાટકી થઈ, તો આનું આપણે અઢી ગણું પાણી ઉમેરવાનું છે. એટલે કે આપણે એક વાટકી આની પેસ્ટ લીધી હતી તો એની સામે આપણે અઢી વાટકી પાણી ઉમેરવાનું. અને આ પરફેક્ટ માપ છે, માપ સાથે જ લઈ જો એટલે સરસ પાપડ બનશે ને ફાટશે નહીં. તો આ એક વાટકી, બે વાટકી અને આ અઢી વાટકી. તો હવે પાછું આપણે એક વાટકીના માપ સાથે અઢી વાટકી લઈ લીધું, તો હવે પાછું આપણે અડધી વાટકી હતું એનું માપ લઈ લઈ. તો આ અડધી વાટકીનું એક, બે વાર અને એનું થોડુંક ચોથો ભાગ, એટલે આ અઢી વાટકી થઈ ગયું. અને એકદમ મિક્સ કરી અને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. જો આ માપથી તમે લેશો ને તો પાપડ એકદમ સરસના પરફેક્ટ થશે. આવી નાની નાની ટિપ્સ જો તમે ધ્યાનમાં રાખો તો પાપડ સરસ જ ખૂબ બનીને તૈયાર થાય. ગેસ ચાલુ કરી દીધો છે. આ એક ઉફાણો આવે ને પાણી થોડું ઉકરે ને ત્યાં લગી જ આપણે ફૂલ ગેસ રાખવાનો છે, અને પછી એક ઉફાણો આવી જાય પછી આપણે એકદમ ધીરો ગેસ કરી નાખવાનો, તેથી જેથી કરીને આપણું બટેટાનું આ ટેક્સચર છે એ કાચું ન રહે. જો કાચું રહે તો તમારા પાપડ ફાટી જશે. ના એકદમ જો પાકીને પરફેક્ટ થઈ જશે તો પાપડ એક પણ તમારો નહીં ફાટે. તો આવી રીતે આપણે બધી રીતનું ધ્યાન રાખવાનું આ પાપડ બનાવવામાં. જો હજી આપણે પાણી ઉફાણો નથી આવ્યો તો પણ ઘાટું થવા માંડ્યું છે, તો આપણે ઉફાણાની વાટ નથી જોવી અને ગેસ એકદમ ધીરો કરી નાખી. અને તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું. તમે જેટલું ખાતા હોય એથી થોડુંક ઓછું રાખવાનું, કેમ કે આ બટેટાના પાપડ છે, બટેટાના પાપડમાં અને ચોખાના પાપડમાં થોડું મીઠું તમે ઉમેરો ને તો એ પણ વધારે પડતા ખારા લાગે. ને જો આ ફૂલ ગેસ ઉપર તમે પકાવી નાખશો ને એકદમ, તો બટેટું કાચું રહી જશે અને એકદમ ઘટ થઈ જશે. એટલે આને આપણે થોડું એવું ઘટ થાય એટલે એ સમયે ગેસ આપણે એકદમ ધીરો કરી નાખવાનો. આ પં દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જશે. ઓછા સમયમાં આ પાપડ બનીને તૈયાર થઈ જશે. અને નાનાથી માંડીને મોટા લગી આ પાપડ ખાઈ શકે. આપણે મોટી ઉંમરના હોય, જો એને ખાવા હોય તો એ આ પાપડ દાંત ન હોય ને તો એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. નાના છોકરાઓને પણ મોઢામાં મૂકે ને તો ઓગળી જાય. આપણું આટલું ઘટ થયું છે હજી. હજી આને આપણે થોડી વાર હલાવશું. અને હા, આ પાપડને આપણે તડકે પણ કાંઈ સૂકવવાની જરૂર નથી. છાંયે છાંયે સૂકવી દઈને તોય ચોવીસ કલાકમાં આપણે સુકાઈ જાય. અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટ કરજો, તો જેથી કરીને મને ખબર પડે કે તમને આ પસંદ આવ્યા છે પાપડ. તો હું આવી રીતે બધા જ વિડીયો પાછા શેર કરતી રહીશ. જો આપણે આની ઉપર આવી રીતે લઈ લઈ કોઈ પણ એક ડીશમાં, આને એક મિનિટ સુધી આપણે રાખી દઈ. આ જેમ જેમ આપણું બેટર પાકતું જાહે ને તેમ તેમ આમાં ચમક આવતી જાહે અને એકદમ સફેદ કલરનું થતું જાહે. તો જો આપણે પહેલી વાર હતું એને થોડુંક નીચે આવી જતું હતું, આ બીજી વાર હતું એ ઓછું આવતું હતું. અને તે પછી આપણે એક મિનિટ જેવું રાખ્યું છે. જો આ એકની એક જગ્યાએ રહી જાય ને આમ, જો ત્રાસી ડીશ થાય તો એ નથી આવતું, એટલે આપણું આ એકદમ બેટર પરફેક્ટ છે. તો હવે એને આપણે ગેસ બંધ કરી દઈએ અને આને બનાવતા હોય તો કન્ટિન્યુ ચલાવ્યા જ રાખવાનું, એટલે ચોટી ન જાય. જો આપણું બેટર થોડુંક ઠરવા દેવાનું છે. હવે આમાં આપણે એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી. આમાં તમે કોઈ પણ મસાલા ઉમેરી શકો. જીરું છે, મરી પાવડર છે, ધાણા ભાજી છે. જો તમારે એકદમ વ્હાઈટ પાપડ રાખવા હોય ને આમનામ તો ખાલી ચીલી ફ્લેક્સ જ ઉમેરવાના. અને જીરું કે મરી પાવડર તમે ઉમેરશો ને તો આપણું આ બેટર સેજ કાળું પડી જશે અને પાપડ પણ તમારે સફેદ નહીં થાય. અને જો ઉમેરવું હોય તો સ્વાદ પ્રમાણે તમે તારે ઉમેરી શકાય.
તો હું અત્યારે આમાં ખાલી ચીલી ફ્લેક્સ જ ઉમેરીશ મેં. અને હજી આપણે એકદમ જેમ ઠંડુ થતું જશે એમ એ એકદમ ઘટ થતું જશે. એટલે આપણે એકદમ સરસ ઠંડુ થઈ જવા દેવાનું છે, ઉતાવળ નથી કરવાની એમાં કાંઈ પણ પાપડ બનાવવામાં.
આપણે એકદમ સરસ પાતળા પાતળા અને નાના નાના પાપડ બનાવી લઈએ. આને બહુ ફેલાવાની જરૂર નથી, તો એની સાથે રીતે જ પાતળા થઈ જશે. અને કંઈ વાર આપણે પાપડ બનાવવામાં નથી બહુ લાગતી. જો આવી રીતે આપણે બધા પાપડ બનાવી લઈએ. પંખા નીચે પંખા નીચે જ આપણે એકદમ સરસ સુકાઈ જશે.
જો આપણી વેફર કંઈક આ બટેટાના પાપડ કર્યા હતા એ આવા કંઈક સુકાઈને થઈ ગયા. જો આરપાર દેખાઈ શકે, એકદમ સરસના પાણી કલરના પાતળા એવા થયા છે. હવે આને આપણે તરીને બતાવી જોઈએ કે કેવા થાય તરવામાં. આ સફેદ કલરના જ થાય એકદમ, પણ મારે થોડુંક ઓલું ગરમ હતું ને ત્યાં મેં ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા, એટલે જો આવી રીતના સેજ અમથા લાલ થયા. જો નકર એકદમ સરસ જ થાય. આવી રીતે વેફર તરી લઈ, કેમ કે એકદમ જ ગેસ હાવ ધીરો રાખવાનો અને આને એકદમ ધીરા ગેસે તરવાની છે. સરસ પાતળી ને એવી થઈ હોય ને એટલે જો તમારે ગેસ ફૂલ હશે ને તો બળી જશે. આટલી જ વાર રાખવાની, આવી રીતે લઈ લેવાની. તો આપણે બધી વેફર તરી લઈ.